નમસ્કાર સીવી ટેલિફોન ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે રિવરફ્રન્ટ ખાતે ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે ફ્લાવર શોની મુલાકાતે આવતા મુલાકાતીઓ જાણી ટિકિટના દર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે રિવરફ્રન્ટ ખાતે ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે જાન્યુઆરીમાં યોજાતા ફ્લાવર શોમાં લાખોની સંખ્યામાં લોકો વિવિધ ફૂલોની મહેક સુંદરતા અને પ્રતિકૃતિને નિહાળવા માટે આવે છે ફ્લાવર શો શ્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે નું કરી સામાન્ય પ્રજા માટે ખુલ્લો મૂક્યો હતો ફ્લાવર શો ની મુલાકાતે આવતા બાર વર્ષ ઉપરના દરેક વ્યક્તિને ટિકિટ લેવાની રહેશે જેમાં સોમવાર થી શુક્રવાર દરમિયાન સિત્તેર રૂપિયા અને શનિ રવિમાં સો રૂપિયા ફી રહેશે કોર્પોરેશન પ્રવેશ આપવામાં આવશે જોકે ફ્લાવર શોમાં આવતા ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓને દસ રૂપિયા ફી ભરવી પડશે જ્યારે ફ્લાવર શોમાં પાંચસો રૂપિયાની ફીમાં વીઆઈપી એન્ટ્રી સવારે નવ થી દસ અને રાત્રિના દસ થી અગિયાર વાગ્યાના સમયગાળામાં આપવામાં આવશે